નમસ્કાર મિત્રો, N M M S ની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નનો ભાગ ત્રણ છે આ. તો ડાયરેક્ટ નવમો દાખલો જોઈએ આપણે. આની પહેલા ભાગ એક અને બે છે ત્યાંમાં સુધીમાં આપણે આઠ દાખલા લઈ લીધેલા છે. તો એનો નવમો દાખલો જોઈએ તો અહીંયા પેટર્ન આપી છે ત્રણ છ બે એક્યાસી નવ, અહીંયા આઠ છ, અહીંયા પ્રશ્ન ચિહ્ન છે. તો આ અહીંયા શું આવશે એ આપણે શોધવાનું છે. કઈ પેટર્ન છે એ પહેલા આપણે ઓળખીએ. તો અહીંયા ત્રણ અને છ, છ તેર અઢાર, અઢાર થયા છે. અહીંયા બે અને નવ, નવ દુ અઢાર, અહીંયા પણ અઢાર થયા છે. હવે જો અહીંયા એક્યાસી છે તો અહીંયા અઢાર અઢાર આવ્યા છે ને આપણે, હે તો આના ઊંધા કરીએ આપણે, આંકડાઓ ફેરવીએ, અંકો અઢારના અંકો ફેરવીએ તો એક્યાસી થશે. એક્યાસી આપણને અહીંયા મળ્યા છે. હવે અહીંયા જોઈએ આવી પેટર્ન બને છે. તો અહીંયા જે પ્રશ્ન ચિહ્ન છે એટલે અહીંથી આગળ જઈએ. અહીંયા સાત ચાર અઠ્યાવીસ, ચૌદ દુ અઠ્યાવીસ. હવે અહીંયા આંકડા ફેરવીએ આપણે તો શું થશે? બે અને આઠ, તો આઠ અને બે બ્યાસી થાય. તો અહીંયા જો બ્યાસી આવ્યા છે તો કે આ પેટર્ન કામ કરે છે. હવે અહીંયા આ પેટર્ન અજમાવી જોઈએ તો આઠ નવા બોતેર, બાર છ બોતેર, આંકડા ફેરવો તો તો અહીંયા બે સાત સત્યાવીસ. તો અહીંયા શું આવવું જોઈએ? સત્યાવીસ આવવું જોઈએ. ઓપ્શન છે આપણી પાસે, તો કે હા ઓપ્શન એ છે, સત્યાવીસ છે. દાખલો દસ જોઈએ. આ જે દાખલો દસ છે એ ગ્રેસ આપી દીધો હતો બધા વિદ્યાર્થીઓને ગ્રેસિંગમાં, એટલે કે આનો જવાબ આવતો ન હતો, એટલે કે આનો માર્ક્સ છે એ બધાને આપી દીધો, એટલે આ દાખલો છે કેન્સલ થયેલો છે. દાખલો અગિયાર જોઈએ તો અહીંયા સ્થળ આપ્યું છે સાપુતારા અને આપ્યું છે અહીંયા ગુજરાત. તો સાપુતારા જે હવા ખાવાનું સ્થળ છે એ ક્યાં આવેલું છે? ગુજરાતમાં આવેલું છે. તો અહીંયા બીજું આપ્યું છે નૈનીતાલ. તો નૈનીતાલ છે એ કયા રાજ્યમાં આવેલું છે? તો કે અહીંયા ઉત્તરાખંડ. ઓપ્શન ડી આપણે આવશે ઉત્તરાખંડ. ઉત્તરાખંડ.